Very good morning. Ram Ram Sitaram, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય ગોપાલજી ઠાકરધણી, જય જલારામજી, જિનેન્દ્ર, જય સ્વામિનારાયણ, મહાદેવ હર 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 મહાદેવ. કેમ છો? મોજમાં? તો વાંધો નહીં બાપલીએ, બિલકુલ મોજમાં રહેવાનું. વાગ્યા છે સાતને દસ અને બસ આપણે નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે. મારી દીકરી હજી સૂતા છે. આજે આપણે ફરીથી ટ્રાય કરીએ છીએ ચા પાણી મૂકવાની અને પ્રજ્ઞા જાગે છે કે નહીં એ જોવાનું છે. પણ એની પહેલાં તમને લોકોને એક વસ્તુ મારે બતાવવી છે, એટલે કે આપણું જે ઘર છે ને ત્યાં કોર્નર ઉપર જ આ વખતે નવરાત્રિ એટલે કે જે શેરી ગરબા છે એ થવાના છે. તો એમની તૈયારીના ભાગરૂપે મંડપના જે પેલા હોય છે કાલ સાંજે એટલે ગઈકાલ રાતે જ ખોલી દીધા છે. આજથી લગભગ મે બી બધી તૈયારીઓ ત્યાં ચાલુ થઈ જશે. આ પેલી ગરબી છે શેરી ગરબી, અમારી પાછળનો જે ચોક પડે છે ત્યાં થતો હતો, પણ ત્યાં અત્યારે ઓલરેડી પેલો પાણીનો ટાંકો બનાવવાનું કામ ચાલુ છે ને, એટલે એ શિફ્ટ થઈને આવી ગઈ છે આપણા ચોકમાં. તો આ વખતે નવે નવ દી એટલે દશેરાના દિવસે આપણે જોરદાર નવરાત્રિ એટલે કે જે શેરી ગરબા છે એની મોજ માણવા મળવાની છે. તો બસ તમે લોકો પણ વિડીયોમાં આમનેમ કન્ટિન્યુ બન્યા રહેજો. તમારા લોકો સાથે આપણે ચોક્કસથી વિડીયો બધા શેર કરીશું. અને ગઈકાલે આપણે સાંજે કીધું હતું કે સિયાના સિસ્ટર છે એમના તરફથી એમની બર્થડેની રિટર્ન ગિફ્ટ આવી છે, પણ એ તમારા લોકો સાથે આપણે શેર નહોતી કરી શક્યા, તો સોરી. પણ અત્યારે અત્યારમાં હું પહેલાં શેર કરી દઉં, પછી જ આપણે આગળ બીજું કામ કરીએ. તો સિયાના સિસ્ટરનો આજે બર્થડે છે, જ્યારે આ વિડીયો શૂટ થાય છે ત્યારે. તો આજે છે સત્તર તારીખ, પણ ઓલરેડી આ તમને ઓગણીસ વીસ તારીખમાં આવશે વિડીયો. તો સિયાના સિસ્ટરે એમના માટે હમણાં વિન્ટર આવે છે ને તો યુનિકોર્નવાળું બ્લેન્કેટ મોકલાવ્યું છે, એ પણ પિંક કલરનું. તો thank you so much સિયાના બિહાફ તરફથી અને અમારા બંને તરફથી. બસ ગિફ્ટ તો કંઈ જરૂર નથી, પણ આવા નવા તમે લોકો આશીર્વાદ વરસાવતા રહ્યો એવી પ્રાર્થના કરીએ છીએ. અને તમે પણ જીવનમાં ખૂબ આગળ વધો, પ્રગતિ કરો એવા હનુમાનજી અને માતાજીના ચરણોમાં પ્રાર્થના. ચલો તો હવે પહેલાં ફટાફટથી આપણે ચા પાણીને બધું મૂકી દઈએ. ત્યાં સુધીમાં લગભગ શંકા તો છે જ કે જાગી જ જશે, પણ જોઈએ છીએ ઉપરવાળાની હાથમાં, એટલે કે ઉપરવાળાના હાથમાં નહીં પણ ઉપરવાળાની ઈચ્છા, આપણી ઈચ્છા પૂરી થાય છે કે નહીં. આજે બેન બા અમારા અહીંયા જાગી ચૂક્યા છે, તો વેરી ગુડ મોર્નિંગ. ને સિયા રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ. હા, એ આ ડબરો જોવે છે, લે લ્યો, હા લઈ લે. હા, એમાંથી મમ મમ જોઈએ ને તારે, મમ મમ ખાવું હોય ને સિયાએ, તો પાપાએ આપ્યું તું કે નહીં? એમને પાપાએ આપ્યું તું કે નહીં? તો તે શું કર્યું? જો નીચે જો, હાલ આપું આપું આપું, હાલો આપું આપું, હાલો મમ મમ આપી દઈએ એમને, પછી આપણે આગળ કરીએ કન્ટિન્યુ. કેમ સિયા?
અહીંયા જો અમે એને સિયાને મમ્મા આપ્યું જોઈએ, એની હાલત શું કરી? અમારે બસ વાંધો જ આ હોય બેન બાનો. વાડકામાં આપીએ, ઉડાડી નાખે ને પછી એક એક ચકલીના દાણાની જેમ, જે ચકલી કેમ ચણે એની જેમ એક એક દાણો સૈણે રાખે. અને આપણે મૂક્યો હતો ચા, તો ઓલરેડી આપણે પાકી જ ગયો છે ચા. અહીંયા આપણી જે ઈચ્છા હતી એ તો મનમાં ને મનમાં રહી ગઈ, કારણ કે ખબર નહીં ઈચ્છા ક્યારે પૂરી થશે. આપણે ઓલરેડી શું કહેવાય પેલું ચા મૂકી લીધો ને તો આ જાગી ગયા હતા અને હળી કાઢતા આવ્યા. એ કે આજ તો મોડું જવું છે, તો કે મોડા સુધી હુતું રહેવાય ને. બાપા, મને નીંદર ન આવે તો મારે શું કરવું?
તોય હું તો તમે બીજા તો હું
હા, બીજા તો હુવે કે તને મેં કે ના પાડી હતી કે ઉઠી જા. મેં મારી એ જો આ બધાને ખબર ચાય મૂકી દીધો હતો.
વેરી ગુડ મોર્નિંગ ને જય શ્રી કૃષ્ણ. પણ તમે ઉઠી ગયા હોય ને પછી તમે જે હળભળાટ ને ખળભળાટ ચાલુ કર્યો હોય ને એમાં અમને નીંદર જ ન આવે.
કાંઈ નહીં, મારી દીકરી તો આરામથી હુતી હતી.
એ સવા સાતે ઉઠી ગઈ ને એ હું ઉઠીને બહાર આવી એટલે એ ઉઠી ગઈ.
હા, તો તારે પડ્યું રહેવાય ને.
તમે કીધું તો ખરી કે તમે ઉઠી જાવ પછી મને નીંદર ન આવે. વેરી ગુડ મોર્નિંગ ને જય શ્રી કૃષ્ણ.
આ બીજી વાર કીધું છે વેરી ગુડ મોર્નિંગ જય શ્રી કૃષ્ણ.
એવું છે, આ વાતો વાતોમાં ભૂલાઈ જાય છે, સોરી દોસ્તો, બીજી વાર કહેવાય ગયું હોય તો. કેમ છો બધા મજામાં? તબિયત પાણી બધાની ઓલ ઓકે? અને આ વખતે અમારે કંઈક ગરબી અહીંયા થવાની છે, તો આજે હું હું નિરીક્ષણ કરવા ગઈ હતી કે કેવો ના સુપરવાઇઝર નથી આવું.
એ તો મેં કહી દીધું ઓલરેડી. સુપરવાઇઝર નીકળ્યા હે નિરીક્ષણ કરવા.
મેં ક્યાં ક્યાં ચોકે આપણા જ આ ચોકે કેટલું મોટું કર્યું છે ને શું છે ને કેવી.
તો એ આખો ચોક,
ઓકે,
એટલે સિયાબેન ને મજા આવશે,
યા યસ, આ વખતે જોવાની મજા આવશે. થોડી ખમ જ છે પણ
કારણ કે આપણી પાસે ઓલી ચેર પણ છે, એટલે ચેર હાઈડ ચેર ઉપર બેસાડી દે એટલે.
ઈ ચેર ઉપર ક્યાં જરૂર છે?
હે
આપણે તો મસ્ત બારીએ બેઠા બેઠા જોવું. આપણે શેઠિયાની બારીએ બધાથી મોજ એ જ છે.
હા, હે સિયા, એ શું કરવાનું?
શું શું આપે આપું દૂધ આપું આપું એવું છે ને?
જો
હા, અવાજ નહીં કરવાનો, એમ કહેવાનું મમ્મા દૂધ આપે એવું છે, એમ નહીં કરવાનું.
ફરિયાદ કરે છે પાપાને, આ હેરાન કરે છે. તારે પૂરેપૂરું લડી લેવું લાગે હવે.
કેમ
આ તું તારે આઈદરા ભેગા આઈદરા કે બધું ભલે હવે ઠાઈકા ભેગી ઠાઈકી.
તો કરવું તો પડશે જ ને, આજ નહીં તો કાલ મારે મારે જ કરવાનું. વહેલા
હા, જો જો અમાર બેન બાબા સામે અરીસા કાચમાં એનું ને એનું મોઢું દેખે ને કે આ બીજી સિયા ક્યાંથી આવી?
વહેલું વહેલું કે મોડું મોડું જ વાયદું છે તો છે કરવાનું છે એ તો કરવાનું છે.
હમ
મેં કીધું હાલો લગ જાય કામ પે. અને જે રૂમમાં જ્યાં ઓછાડ જોઈ ત્યાં જ રાખે, એટલે ઓલી રૂમમાંથી કબાટ ખાલી થાય તો એમાં પાછું બીજું કંઈક નવું.
એટલે કબાટ ખાલી થાય એટલે તાર મતલબ હું ખાલી કરે?
હવે નથી મોકલવાનું, નથી હવે ક્યાંય નથી કઈ મોકલવાનું.
હા, તો વાંધો નહીં. હા,
તો ખાલી થાય એટલે કે એમાં પછી બીજી વસ્તુ શું એમાં હલવાઈ ગઈ. તો મેં તો નતું કીધું કે એમાં મૂકી દો તમે. મમ્મી કામ કરે ને આ છોકરા મમ્મીને ખોટી કરે.
આહો, હમ એ તો એમ જ હોય,
અડધાથી જાજુ કામ તો મરચિયા કરે મારા કરતા.
એ એમ જ હોય, કહી દે સિયા.
બસ જો બધું ભરવાનું હતું ને એ ભરી દીધું. જે રૂમમાં બેડશીટ પાથરવાની હતી ને મેં કીધું અહીંયા જ બેડશીટ રાખી, આડા આવડી ન મૂકી.
હમ
એટલે એ રૂમમાં જોતી હોય ને તો ઓલી રૂમમાં બેડરૂમમાંથી મળી જાય ને અહીંયા જોતી હોય ને એની બેડશીટ અહીંયા રાખી, એટલે ક્યાંયથી દોડા દોડી ન થઈ પડે આપણે લેવા માટેની.
જો વાગ્યા છે અગિયારમાં પાંચ કમ અને આપણે જવાનું છે અત્યારે જસ્ટ સિલેક્શનમાં, મીન્સ કે જ્યાંથી આપણે બેડશીટમાં લાસ્ટિક નખાવીએ છીએ ને ત્યાં, તો ત્યાં પણ અત્યારે જવાનું છે. સિયાબેન ઓલરેડી વહી ગયા છે એમના બાની ઘરે. ચાવી આપણે લઈ લઈએ, દૂધની બોટલ આપણે લઈ લઈએ અને પછી જઈએ એમના બાની ઘરે અને ત્યાંથી આપણે જવાનું છે જસ્ટ સિલેક્શનમાં, કેમ કે બેડશીટનું લાસ્ટિક નખાવાનું છે ને એકાદી બેડશીટ લેવાની છે, આપણી નથી બીજાની છે. એ કામ આપને મળ્યું છે એટલા માટેથી. અને માહી રિયા, ચલો વાગ્યા છે બપોરના પાંચમાં દસ ને કામ છે, મીન્સ કે પોણા પાંચ ને પાંચ વાગ્યા છે. અને આજ ખબર નહીં બેનને શું થયું તો કલાક થઈ ઉઠીને ને અને રોય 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 તો અડધી કલાક સુધી સાડા ચારે ચૂપ થઈ, અમ્મા અમ્મા કરીને છાની રાખી. ધવલને વિડીયો કોલ કર્યો, પણ એમાં મેં નહોતું કીધું ને હાથ નાખવાનો. ધવલને વિડીયો કોલ કર્યો, પછી સરકડિયાથી ફોન આવ્યો, પણ બેન કેનો ભાર તો ચૂપ રે કે વાત કરે તો ખબર નહીં બેનને શું થયું. ગાય બતાવી બધી ટ્રાય કરી, શું જોઈએ આવી જાય હાથ એમાં, તો હું જોઈએ છે ખબર નહીં, એટલે હું જોઈએ જ નહીં ખબર નહીં હું થયું તું, તો કોઈ વાતે ચૂપ નહોતા રહેતા. ને આપણે સવારે ગયા હતા પણ ખાલી જસમાં એક જ જગ્યાએ જઈ શક્યા અને આંગણવાડીએ ન પહોંચાણું, તો આંગણવાડીનું કામ આપણે કાલ પૂરતું રાખ્યું છે. આવતીકાલે જઈશું આંગણવાડીના કામ કરવા માટે, આંગણવાડીના નહીં આંગણવાડીનું કામ કરવા માટે. અહીંયા સિયા બેબીનું આપણે વજન કરાવવાનું છે ને એવું બધું છે ને ટીએચઆરના પેકેટ લાવવાના છે નીચે બસ. તો એ માટે આવતીકાલે જઈશું. પણ અત્યારે સાહેબજીને ફોન કર્યો તો એ આજે રાજકોટ ગયા છે ઓફિસના કામથી, તો હજી એ નીકળ્યા નથી ને હજી કેટલા વાગશે એનું નક્કી નથી. તો જમવામાં પણ અત્યારે મારે એકલીનું છે. બપોરે તો ચા ને ભાખરી કરીને ખાઈ લીધી, કેમ કે જસમાં ગયા હતા ને તો જસ સિલેક્શનમાંથી આવ્યા હતા બહુ મોડું થઈ ગયું હતું એટલા માટે તો બપોરે ચા ભાખરી ખવાઈ ગયો. અત્યારે હું બનાવું ને એ જ સમંજસ છે. બેન બાનું તો તમને ખબર જ છે, પડી જાય છો સિયા તું ઘણી થશે. તો કાંઈ વાંધો નહીં, ત્યાંથી શું લાવી છું ને એ પણ શેર કરીશ, પણ હવે અત્યારે નહીં. અને મારે સવારના કપડાનો ઢગલો રાખ્યો છે મેં, જો સોફા ઉપર પડ્યો નહીં, પાવ પાલા કરવાના છે મારે, એને ફાળવાના મોહતા કરવાના છે, પણ હવે વારો આવે ને તો થાય, બેન હાથમાં લેવા દઈએ ને કામ. તો અત્યારે હતું કે બપોર પછી ઉઠીને કરી લઈશ, બપોર સુધી તો ફ્રી નહોતી થઈ, તો ઉઠીને કરીશ, પણ ઉઠીને બેને જ રોવાનું ચાલુ કર્યું, એમાં કાંઈ કામ ન થયું મારું. ચલો હવે જોઈએ, મળીએ પાછા થોડીક વાર પછી, કાંઈક નવું કરું ત્યારે બતાવું તમને. હજી સિયાના દાંડિયા કરવાના બાકી છે, ઘણું કામ બાકી છે, પણ બેન રે તો હું કંઈક કરું.
બસ તો હજી આપણે ઘરે પૂગ્યા છીએ અને હમણાં તમે લોકો જોવો છો એમ ઓનલાઈન ઓર્ડર ઉપર ઓનલાઈન ઓર્ડર, ઓનલાઈન ઓર્ડર ઉપર ઓનલાઈન ઓર્ડર. તો બસ આજે પણ ફાઇનલી આપણે ઓનલાઈન ઓર્ડર જ કરીને ખાવાનું મગાવ્યું, કારણ કે અમારા બેન બાને છે ને તકલીફ થઈ ગઈ બપોર પછી, ખબર નહીં શું થાય છે કે હું નથી થતું ખબર નથી પડતી. અને જો કે આવ્યા હો દોડતા દોડતા. તો બસ આજ કંઈક આવું આપણે આ સિઝલર મગાવ્યું અને તો સિઝલરમાં આવી રીતના કંઈક અલગ અલગ ડબ્બા આવ્યા છે. એમને તો ખાઈ લીધું છે, પણ આપણે ખાવાનું બાકી છે ને આ બેન બા આવ્યા છે દોડતા દોડતા. હવે જોઈએ આમાંથી હું અડે એ વસ્તુ. શું ખાવાનું તારે?
હે, શું ખાવાનું છે? મમ મમ. આ બધું મમ મમના ડબલા મારે સેટા રાખવા પડશે. બા બા. હે, હું અડવું હું અડવું તારે? હાલ હાલ, આ ખા. નહીં તો તો હું જોઈ તારે? હે હે, સારું હાલો, તો હવે ખાઈ પી લઈએ આપણે, પછી જોઈએ છે આગળ કન્ટિન્યુ થશે તો કરશું, નહીતર આ વિડીયો આપણે અહીંયા જ પૂરો કરીશું. એ તો આગળ હવે ક્લિપ આવશે તો કન્ટિન્યુ, ન આવે તો આ વિડીયો પૂરો. બાકી જો અમારે અહીંયા હા થવા માંડ્યા છે.